ચંદવાડા ગામે ગૌશાળાના કાર્યકરો દ્વારા પોતાના ગામના ફાળામાંથી ગૌશાળાના લાભાર્થે ફટાકડાનું વેચાણ કરીને ગાયોનું અને ગામના લોકોનું હિત માટે સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. કારણ કે હાલના મોંઘવારીના જમાનામાં ગરીબ લોકોના છોકરાઓને રાહત દરે ફટાકડા મળી રહે તેવા હેતુ સાથે સેવાકીય પ્રવૃત્તિ શરૂ કરાઈ છે. હાલ કોરોના કાળમાં મજૂર વર્ગ બેકાર બની ગયો છે, ત્યારે ગામ લોકોનો સાથ સહકારથી ગામની એકતા સાથે સેવાકીય કાર્યો કરી રહ્યા છે. ગામમાં કોઈ વેપારી ફટાકડા નહીં વેચવા માટે વેપારીઓ દ્વારા સ્વેચ્છાએ નિર્ણય કરાયો છે. સાથે સાથે જ ચંદવાડા ગામના વેપારીઓ દ્વારા પણ પોતાની સ્વેચ્છાએ નિર્ણય કરાયો છે કે જો ગૌશાળાના લાભાર્થે ફટાકડાનું વેચાણ થતું હોય તો ગામના વેપારીઓએ ફટાકડા નહીં વેચવાનો નિર્ણય લીધો છે અને અખંડ એકતા જોવા મળી રહી છે. સાથે સાથે જ ચંદવાડા ગામની ગૌશાળામાં બીમાર ગાયોને કેમ્પ દ્વારા જરૂરી દવાઓનું પણ મફતમાં વિતરણ કરાયું હતું, જેમાં શર્મા ગામના પશુ ડોક્ટર દ્વારા હાજરી આપીને ગાયોને અનોખી સેવા કરાઈ હતી. ખાસ તો આ ગામની અખંડ એકતા જોવા જેવી છે, કારણ કે હાલ કોરોનાની મહામારી વચ્ચે ગરીબ લોકોને પોતાના બાળકો માટે રાહત દરે ફટાકડા મળી રહે અને ગરીબ પરિવારોને પણ પોતાના બાળકો નિરાશ ન થાય તેવા હેતુ સાથે આવા સેવાકીય કાર્યો કરવામાં આવ્યા છે. અને ચંદવાડાના સરપંચ ભાવેશભાઈ ડાભીએ લોકોને અભિનંદન પણ પાઠવ્યા હતા. સંજય વ્યાસ સાથે માંગરોળ.
વધુમાં તો શું કહેવું, આજ તો મારે દિવાળી ઉજવવાનો આ વખતે કોરોના હિસાબે એવો પ્લાન કરેલો કે આપણે આપણા ગામમાં કોઈ બીજા કેસ ન થાય એટલે આપણે આપણા ગામની રીતના જ બધી જ ચોખવટું કરીને ફટાકે અમે માંગરોળથી કેશોદથી લઈ અને ગામમાં સસ્તા ભાવે ફટાકડાનું વિતરણ કરી ગયેલું હોય અને ગૌશાળામાં એ બાને બધા આવે અને ગૌશાળાની મુલાકાત લે અને ગૌશાળામાં આ રીતના અમે એક કેમ્પ રાખી ગયેલો હતો ભાઈ, પશુની સારવારમાં ફ્રી ઓફમાં સારવાર માટે ટોટલ ડૉક્ટરોને બોલાવે કે જેથી કરી અને ગામનાઓને આ ખબર પડે કે ગૌશાળા કેમ હકવવી. અને દિવાળી તો દર વખતે થવાની, પણ આ વખતે અમારે નોખી રીતના દિવાળી ઉજવવાનો પ્લાન હતો. અમે આ રીતના આયોજન કરેલ છે.
જી ભાવેશભાઈ, ગામે આટલો બધો સાથ આપ્યો કે ગામમાં એક પણ ફટાકડાની દુકાન ન કરવી, માત્ર ગૌશાળાને લાભાર્થી કરવી, બાબતે શું કહેશો ગામ લોકોને?
અરે અમને ગામ ઉપર ગૌરવ છે એમનો, અને આજ અમને ગામને કહી ગયેલું હતું ભાઈ આપણે ગૌશાળાનું કરીએ એટલે ગામના સ્વૈચ્છિક કીધું કે જેણે ફટાકે થોડા ઘણા લઈ ગયેલા હતા ને એ અમારે ગૌશાળામાં આપી અને એમ કીધું કે ભાઈ સ્વૈચ્છિક તમે વેચો એમને, અમે તમારી સાથે એમ. અને ટોટલી આખું ગામ અમારી સાથે ઊભું રહે એમને. અને અમારું ગામ નહીં, આજુબાજુના 5 ગામ છે ને એ અમારી ત્યાંથી ખરીદી કરવા આવે છે અને અમે એ ગૌરવ માનીએ છીએ.
હું ડૉક્ટર DM Dabhi, પશુ દવાખાના શર્મા. આજે ચંદવાણા ગામ ખાતે પશુ આરોગ્ય મેળાનું આયોજન રાખેલ છે અને અહીંયા જે ગાયો રાખેલી છે, બીમાર છે, એની સારવાર કરવામાં આવે અને બહારના ખેડૂતો પણ લઈને આવે છે. સાથે અમે ટેગિંગનો પ્રોગ્રામ પણ સરકારશ્રીના નિયમ પ્રમાણે ચાલુ જ છે.